અસલામ વાલેકુમ બાળકો, આપણી શાળાનું નામ છે સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. આપણું ધોરણ છે સિનિયર કેજી અને આપણો વિષય છે સામાન્ય જ્ઞાન. અને આપણે સામાન્ય જ્ઞાનમાં તેના પ્રશ્ન અને તેના ઉત્તર વિશે શીખીશું. તો ચાલો બાળકો, તમે તૈયાર છો ને? આપણો પ્રશ્ન એક છે, When do you get up? એટલે કે તમે ક્યારે ઉઠો છો? તો આપણો જવાબ છે, I get up early in the morning. હું વહેલી સવારે ઉઠું છું. I get up early in the morning. તો બાળકો, આપણો પ્રશ્ન બે છે, What do you say in the morning? તમે સવારે ઉઠીને શું બોલો છો? આપણો જવાબ છે, I say good morning. હું ગુડ મોર્નિંગ બોલું છું. I say good morning. આપણો પ્રશ્ન ત્રણ છે, What do you say at night? તમે રાત્રે શું બોલો છો? આપણો જવાબ છે, I say good night. હું ગુડ નાઇટ બોલું છું. I say good night. ચલો બાળકો, તમને બધું યાદ થઈ ગયું ને? આપણે આગળના તાસમાં મળીશું. અલ્લાહ હાફિઝ.